ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી ભાગરૂપે અમદાવાદ સિટીના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાશ કાબરા અને તેમની બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું છે. આ સોંગમાં પીએમ મોદીને નવગ્રહોના પ્રતીકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કરવામાં આવ્યા છે, જેમાં દરેક અવકાશી પદાર્થ પીએમની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ રચના કાબરા ભાઈ બહેન દ્વારા પ્રધાનમંત્રીના નેતૃત્વ અને અથાગ કાર્યનીતિ પ્રત્યેની ઊંડી પ્રશંસાને પ્રતિબિંબિત કરે છે. જો સંગીતની વાત કરીએ તો આ સુંદર ગીતને દર્શન દ્વિવેદી દ્વારા કમ્પોઝ અને પ્રોગ્રામ કરવામાં આવ્યું છે. હર્ષ શાહે તેને કંઠસ્થ કર્યું છે. ગિટારિસ્ટ તરીકે સંકેત અને સોંગને મધુ રાવલ દ્વારા મિશ્ર અને માસ્ટર કરવામાં આવ્યું છે. આ ગીતના શબ્દો કૈલાશ અને રચનાના પિતરાઈ ભાઈ અને કાબરા જ્વેલર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર આનંદ ઠક્કર દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે.
મારું નામ છે કૈલાશભાઈ કાબરા અને હું કે કે જ્વેલ્સ પેઢીનો ફાઉન્ડર છું અને મેનેજિંગ ડિરેક્ટર છું.
કે કે જ્વેલર્સ.
હું ને મારી બેન વર્ષ બે હજાર એકથી, જ્યારથી મોદી સાહેબ ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા છે ત્યારથી એમનાથી બહુ પ્રેરિત છીએ અમે. એ અમારા આઈડલ છે, અમારા ગુરુ છે, અમારા ગોડફાધર છે. અમે એમના માટે એક બહુ સુંદર ગાયન જાતે લખ્યું છે, જે મોદી સાહેબની ક્વોલિટી અમારા ધંધામાં જે નવગ્રહ કહેવાય, નવરત્ન, એમાં દર નવરત્નની, જેમ કે હીરો છે, માણેક છે, પન્ના છે, મોતી છે, એ દર નંગની જે ક્વોલિટી છે મોદી સાહેબ સરખાવી અને ખાસ કરીને અમે ચાંદીની મૂર્તિ બનાવી છે. આપ સૌ જોઈ શકો છો અહીંયા મોદી સાહેબનો જે ગૂગલ ઉપર બેસ્ટ ફોટોગ્રાફ છે, એ અમે લઈને એક લાકડાના બેઝ ઉપર આખી ત્રણ કિલો ચાંદી મઢાઈને આ મૂર્તિ તૈયાર કરી છે. અમે અ, દર વર્ષે મોદી સાહેબના બર્થડેમાં કંઈક ને કંઈક નવો વિચારીએ છીએ. ગયા વર્ષે અમે મોદી સાહેબ માટે એક સેન્ડ આર્ટ વિડીયો બનાવ્યો હતો બોમ્બેના એક આર્ટિસ્ટ પાસે. અમને એવું થાય છે કે અમારા માટે મોદી સાહેબ એ પ્રેરણા નહીં, અમારા માટે ભગવાન સ્વરૂપ છે. જે એમની મહેનત, જે એમની લાગણી અને જે એમને આપણા દેશ માટે કામ કર્યું છે. અમારા ત્યાં અમારા ત્યાં બધા સ્ટાફ મેમ્બર્સને સ્વચ્છ છે, કોઈને ફોર્સ નથી. રોજ સવારે અમે અમારી આરતી થાય પછી અમે મોદી સાહેબના પગે લાગીએ છીએ અને એમની પાસે અમે પ્રેરણા લઈએ છીએ કે અમે બી અમારા જિંદગીમાં આવા કઠોર બોલ્ડ ડિસિશન અને બીજા બધાના સબકા સાથ સબકા વિકાસ જે એમનો વિચાર છે. અમારી કંપનીમાં આપ જોઈ શકો છો, ગયા વર્ષે અમે અમારા કંપનીમાં બાર સિનિયર મેમ્બરને બાર ગાડી ગિફ્ટ આપી હતી. એટલે અમે મોદી સાહેબથી ઘણા બધા પ્રેરિત છે કે ભાઈ, અમે કઈ રીતે અમારી સાથે સાથે અમારી ટીમ, જે અમારા દોઢસો માણસનો સ્ટાફ છે, એ બી જોડે ગ્રો થાય.
કાબરા જ્વેલર્સ ધીરે ધીરે
અ, આ વર્ષ બે હજાર પચીસમાં જાન્યુઆરી મહિનામાં મારો આઈપીઓ લાયા, એસએમઈ આઈપીઓ લાયા, અમે ચાલીસ કરોડનો ઇસ્યુ લાયા અને પછી અમે મારો સાતમો શોરૂમ સાયન્સ સિટી પર બ્રાન્ચ ખોલી અમારી. આવનાર સમયમાં અમારા ધીરે ધીરે બીજા શોરૂમ આવવાના છે. સમગ્ર ગુજરાતમાં અમે શોરૂમ કરીશું, બટ બહુ જ સિસ્ટમેટિક પ્લાનિંગ સાથે કરીશું. અમારે કંઈ એટલું મોટું એક્સપાન્શન નથી કરવું કે પાછળ મેનેજ ના કરી શકીએ. તો અમારી ખૂબ ઈચ્છા છે કે અમે સમગ્ર ગુજરાતમાં બરોડા, સુરત, રાજકોટ, જામનગર, ગાંધીધામ બધે અમે શોરૂમ કરીશું.
મારું નામ છે રચના મહેશ્વરી.
મોદીજીનો જન્મદિવસ આવી રહ્યો.
સોંગ આખું અમારું નવગ્રહ બેઝડ ઉપર છે, જે અમારી ઇન્ડસ્ટ્રીમાં બધા નવગ્રહ, હીરા, મોતી, પાના, અ, એના ઉપર બનાવેલું છે અને આનું આખું અમે સોંગ બનાવ્યું ભાઈ બહેને અને કમ્પોઝ કરાવ્યું છે દર્શનભાઈ દ્વિવેદીથી.
મૂર્તિ બનાવી છે, કઈ રીતે ખુશી અનુભવો છો અને શું કહેવા માંગશો?
અ, મોદીજી ઓલરેડી અમારા માટે બહુ જ આઈડલ એક અમે માનીએ છીએ. એમની મહેનત, લગન, ધગસ એ બધું માઇન્ડમાં રાખીને અમે આ મૂર્તિ બનાવી છે અને આ મૂર્તિ અમે મીન્સ મંદિરમાં રાખીએ જ છે અને રોજ મંદિરમાં પૂજા કરવી, રોજ દીવો કરવો, ફૂલ ચડાવવું, ભગવાન પછી ફર્સ્ટ અમારું એ જ હોય.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.